ભારતીય જનતા પાર્ટીના Bharuch લોકસભાના સાંસદ Mansukh vasava જે અવારનવાર પોતાના નિવેદનોના કારણે ખૂબ ચર્ચામાં જોવા મળતા હોય છે. સોશિયલ મીડિયા ઉપર તે અવારનવાર પોસ્ટ પણ મૂકતા હોય છે, પરંતુ જ્યારે તેઓ લોકસભા સદનમાં હતા, દેશનું બજેટ ચાલી રહ્યું હતું, તે દરમિયાન તે ઊંઘતા હોય તે પ્રકારના ફોટો છે સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા હતા. આ ફોટો વાયરલ થયા બાદ હવે જે લોકસભામાં તેમના હરીફ ઉમેદવાર હતા Chaitar vasava, જે Dediyapada ના ધારાસભ્ય છે, તેમના દ્વારા હવે પ્રહાર કરવામાં આવ્યા છે અને કહ્યું કે મનસુખ વસાવાની હવે ઉંમર થઈ ગઈ છે, તેમને આરામ આપવો જોઈએ. અને લોકસભામાં જે હાલ તેમને ફરી એકવાર ભરૂચની જનતાએ જીત અપાવી છે, પરંતુ સમાજના કામો કરવા માટે હું સક્ષમ છું તે પ્રકારની વાત ચૈતર વસાવાએ કરી છે. શું પ્રહાર કર્યા છે અને શું વાત કહી છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર ભારતીય જનતા પાર્ટીના Bharuch લોકસભાના સાંસદ Mansukh vasava અને આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય Chaitar vasava વચ્ચે વાકયુદ્ધ, નિવેદનબાજી, સામ સામે પ્રહાર વળતા પ્રહાર થવાની ઘટનાઓ સામે આવતી હોય છે. Mansukh vasava જે લોકસભા સદનમાં હાલ હાજરી આપી રહ્યા છે, Bharuch લોકસભાના સાંસદ છે ને જ્યારે લોકસભામાં દેશનું બજેટ રજૂ થઈ રહ્યું હતું, આ દરમિયાન તેમનો એક ફોટો તેઓ ઊંઘતા હોય તેવો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો અને આ ફોટો વાયરલ થતાં લોકોએ તેમને ટ્રોલ પણ કર્યા હતા. જો કે આ ઘટનાને લઈને હવે જે આમ આદમી પાર્ટીના Dediyapada ના ધારાસભ્ય છે Chaitar vasava, તેમણે પણ હવે મનસુખ વસાવાના જે ઊંઘતો ફોટાને લઈને પોતાનો પ્રહાર કર્યો છે અને સાથે જ ટોણો પણ માર્યો છે. Chaitar vasava દ્વારા કહેવામાં આવ્યું છે કે આદિવાસી વિસ્તારોમાં હાલ શિક્ષકોની ઘટ છે, શાળાઓની હાલત જર્જરિત છે, યોગ્ય શાળાઓ નથી, રોજગારી માટે યુવાનો પાસે યોગ્ય તક નથી, તેમજ જે નળથી જળ યોજનાનું પાણી છે તે લોકો સુધી નથી પહોંચી રહ્યું. આવા ગંભીર મુદ્દાઓ જ્યારે તે લોકસભામાંથી આવતા હોય તો લોકસભા સદનમાં ઉઠાવવા જોઈએ, પરંતુ બજેટના દિવસે સાંસદ Mansukh vasava સૂઈ રહ્યા હતા. એટલે ચૈતર વસાવાએ વધુમાં કહ્યું કે મનસુખ વસાવાની ઉંમર થઈ ગઈ છે, તેમને આરામ આપવો જોઈએ, પરંતુ જે ભરૂચમાં તેમની જીત થઈ છે તેમને લઈને પણ તેમણે ટોણો માર્યો હતો. પહેલાં તો ચૈતર વસાવાએ શું પ્રહાર કર્યા હતા તે સાંભળી લો.
આજે આદિવાસી વિસ્તારોમાં શિક્ષકો નથી, શાળાઓ નથી, યુવાનોને રોજગાર નથી, સિંચાઈના પાણી નથી, નલ સે જલમાં પીવાના પાણી નથી આવતા, આરોગ્યમાં ડૉક્ટરો નથી, સાધનો નથી, અપડાઉન કરતા બાળકો માટે બસો નથી. તો બજેટ સત્રમાં આ બધી રજૂઆતો કરવાના બદલે Bharuch લોકસભાના સાંસદ ત્યાં બપોરનું ભાણું ખાઈને મસ્ત મજાની નીંદર લઈ રહ્યા છે. તો અમે તો પહેલા પણ કીધું હતું કે ભાઈ, તમારી હવે મનસુખ દાદાની ઉંમર થઈ છે તો અમને તક આપો, સમાજનું કામ કરવા અમે પણ સક્ષમ છે. છતાંય નથી માન્યા અને નાંદુરસ્ત તબિયત હોવાના નાતે એમ કરીને અહીંયા કોઈ ઊંઘવા નથી દેતું, એટલે દિલ્હી જઈને મસ્ત નીંદર માણે છે. એટલે હવે લોકોએ વિચારવાનું રહ્યું કે આવનાર દિવસોમાં 30 વર્ષથી મનસુખ દાદાએ આ જ કામ કર્યું છે, ત્યાં જવાનું, બપોરનું ભાણું ખાઈ લેવાનું ને નીંદર માણવાની. એટલે હવે લોકોએ જાગવું પડશે કે ત્યાં લોકસભામાં જઈને નીંદર માણવાવાળા લોકોને લાવવાના છે, વિધાનસભામાં જઈને નીંદર માણવાવાળા લોકોને લાવવાના છે કે લોકોની કપરી પરિસ્થિતિ સાથે ઊભા રહેવા લોકોને લાવવાના છે. એટલે આ બહુ ગંભીર બાબત છે. જ્યારે બજેટની ચર્ચા થતી હોય અને આપણા પ્રતિનિધિ નીંદર માણતા હોય એને ક્યારે અમે ચલાવી લેવાય નહીં.
Chaitar vasava એમને ઉઠાડશે?
ચોક્કસ, અમે કામ કરીએ છીએ એટલે એમના ઉજાગરા વધવાના છે. કેમ કે લોકો, અમે લોકસભા લડ્યા અને થોડા મતથી હારેલા છે, છતાં અંકલેશ્વર Bharuch અમે લોકોની પડખે ઊભા રહીએ છીએ. એટલે લોકો એમને ફોન કરે છે, પેલા હારેલા ઉમેદવાર આવ્યા છે તો તમે ક્યાં છો? એટલે કદાચ એમના ઉજાગરા વધી ગયા હશે એવું અમને લાગે છે.
આ હતા Chaitar vasava. તેમના દ્વારા પ્રહાર કરતાની સાથે જે વિસ્તારના વિવિધ પ્રશ્ન છે તે પ્રશ્નો મનસુખ વસાવાએ લોકસભામાં ઉઠાવવા જોઈએ તે પ્રકારની સલાહ પણ આપી છે અને સમાજની સેવા કરવા માટે અમે સક્ષમ છે તે પ્રકારની વાત પણ કરવામાં આવી છે. હવે જેવી રીતે આખો માહોલ બન્યો છે, રાજકારણ આના કારણે ગરમાયું છે. મનસુખ વસાવાનો એક ફોટો સોશિયલ મીડિયા ઉપર તો વાયરલ થયો છે અને તેના જ કારણે હવે રાજકારણ ભરૂચનું જબરજસ્ત ગરમાઈ ચૂક્યું છે. તેને લઈને નિવેદન, પ્રહાર, વળતા પ્રહારની પણ શરૂઆત થઈ ચૂકી છે અને જ્યાં જ્યાં Chaitar vasava પોતાના પ્રચાર પ્રસારમાં જઈ રહ્યા છે, જ્યાં જ્યાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની જે ચૂંટણીઓ થવાની છે તે દરમિયાન કેમ્પેન કરી રહ્યા છે, તે દરમિયાન તેઓ મનસુખ વસાવાનો આ મુદ્દો પણ ઉઠાવતા દેખાઈ રહ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવી જ પોલિટિકલી સ્ટોરી સાથે આપને માહિતગાર. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવી જ અવનવી રાજકીય સ્ટોરી સાથે આપને માહિતગાર કરતા રહીશું. એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરીને નવજીવન ન્યૂઝના પરિવારના તમે હિસ્સા બનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.